ખાસ મિત્રો, આપણે હળવદ શહેરના આજે જે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્તનું ને એનો જે કંઈ કાર્યક્રમ હતો એને લઈને આપણે મળ્યા છીએ. હમણાં જો કે ધારાસભ્ય સાથે, ત્યારે આપણે ચીફ ઓફિસર સાથે પણ વાત કરી હતી, ધારાસભ્ય સાથે પણ વાત કરી હતી. તેની સાથે ત્યાર પછી ઘણા બધા શહેરમાંથી મિત્રોના ફોન આવ્યા કે ધારાસભ્ય કહી રહ્યા છે કે પચીસ કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત જે છે તે આજે થયું, તો સાંસદ કહી રહ્યા છે વીસ કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત થયું, તો ચીફ ઓફિસર કહી રહ્યા છે કે ઓગણત્રીસ કરોડથી વધુના વિકાસના કામોનું જે છે એ ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું. તો ખરેખર કારણ કે આ મિત્રો હળવદ શહેરના પ્રશ્નો જે છે, હળવદ શહેરના વિકાસના કામો જે છે અને લોકોને જે કંડરૂપ જે કંઈ પ્રશ્નો છે અને લોકોને જે જરૂરિયાત જેની છે એ વિકાસના જે કંઈ કામો છે એનું ખાતમુહૂર્તને આ કહી રહ્યા છે કે અમે કર્યું ને આપણે જોયું ને આપણે બતાવ્યું હતું કે ખરેખર અમને કર્યું એમ, તે એ પણ વાત કરી આપણે. અને ખાસ આ એક ચોખવટ કરવી જરૂરી છે, કારણ કે આપણું પણ જે કામ છે, લોકો ઘણા આપણી સાથે જોડાયેલા છે, લોકોને એક એવો વિશ્વાસ હોય છે કે ભાઈ સમાચારોમાં, મીડિયામાં, છાપામાં એમાં આવે એટલે એ માહિતી હકીકત હોય, પરંતુ આ ધીમે ધીમે પછી વિશ્વાસ ઘટતો જવાનો છે લોકોનો. એટલે આ એક ચોખવટ કરવી પણ જરૂરી છે. ધારાસભ્ય જે છે એ કહી રહ્યા છે કે પચીસ કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત થયું છે, સાંસદ એવું કહી રહ્યા છે કે વીસ કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. તેની સાથે ચીફ ઓફિસર સાથે પણ હમણાં મિત્રો વાત કરી હતી. ચીફ ઓફિસર કહી રહ્યા છે કે ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના વિકાસના કામોનું આજે ખાતમુહૂર્ત થયું, આવું આમનું કહેવાનું થાય છે મિત્રો. એક તો મુખ્ય જે રસ્તો છે આપણે સરા ચોકડીથી સરા નાકા સુધીનો, સરા નાકાથી ત્રણ રસ્તા સુધીનો આ જે રસ્તો છે સત્તર કરોડની આસપાસના, એમાં પરફેક્ટ આંકડો તો જે છે મિત્રો એ સોરી સડક યોજના અંતર્ગત પંદર પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે આ જે આખો રોડ જે છે મિત્રો એ નવો બનવાનો છે. અને અત્યારે ખાસ જિલ્લા ભાજપના પ્રમુખ છે રણછોડભાઈ, તો એમનું પણ કહેવાનું એ થતું હતું, એટલે થોડુંક આપણને દાંત આવે આમનાથી એમ કે કોન્ટ્રાક્ટરો જે છે એને પણ અમે કહી દઈએ છીએ. એટલે એ વાત આપણે પછી કરીએ. પહેલા મિત્રો ખાસ આ એક વાત કરીએ કે આ લોકો કહી રહ્યા છે કે અમે આટલા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું ને આટલા કર્યું, તો ખરેખર એમની પાસે પૂરતી માહિતી નથી, અને પૂરતી માહિતી છે તો પછી શા માટે બધાના આંકડા જે છે મેચ થતા નથી? સાંસદનો આંકડો જુદો છે, ધારાસભ્યનો આંકડો જુદો છે, પાલિકામાં અત્યારે ચીફ ઓફિસર ને વહીવટદાર છે એટલે પાલિકામાં બોડી છે નહીં, હવે પાલિકાની ચૂંટણી નજીક છે એટલે આ બધું થવાનું પણ છે. તો આ ત્રણેય જે છે એ ત્રણેયનો આંકડો જુદો છે. આ ત્રણેય જે છે એ કહી રહ્યા છે, એક કહી રહ્યા છે પચીસ કરોડ, એક કહી રહ્યા છે વીસ કરોડ, એક કહી રહ્યા છે ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ. તો ખરેખર સાચું કોણ છે કે હળવદમાં આટલું કે આટલા કરોડના વિકાસના કામો જે છે એ થશે?
એની પણ મિત્રો વાત કરીએ. તેની સાથે આજે હળવદમાં વેજના ચોકડી સામે આરએનબીની ઓફિસ છે, ત્યાં આગળ આખો આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં સાંસદ ચંદુભાઈ સિંહોરા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, જસુભાઈ પટેલ, હળવદ શહેર ભાજપ પ્રમુખ અજય રાવલ, સાથે તાલુકા પંચાયતના પ્રમુખ છે મનસુખભાઈ સરાવાડિયા, તાલુકા ભાજપના પ્રમુખ છે મનસુખભાઈ ગોરિયા, આ બધા આગેવાનો ત્યાં આગળ હાજર હતા. ચીફ ઓફિસરને એ તો બધા હોય જ, આ બધા આગેવાનો હાજર હતા. જેટલા સ્ટેજ ઉપર હતા એટલા જ નીચે હતા, કારણ કે આમને શું કામગીરી કરી છે શહેરીજનોને ખબર પડી ગઈ છે અને ખરેખર શહેરીજનોને આમનામ ઝીરો ટકા રસ ન હોય એવું આજે અમને લાગ્યું, કારણ કે અધિકારીઓ ત્યાં આગળ હતા, ભાજપના બે ત્રણ મહિલા મોરચાના જે કંઈ કાર્યકર્તા છે એ મહિલાઓ હતી, ભાજપના થોડાક મિત્રો હતા, એમના પૂરા સંગઠનના આગેવાનો ત્યાં હાજર નહોતા. તેની સાથે શહેરની વાત કરીએ તો એક પણ વેપારી નહીં હતા કે એ આમે ગમે ત્યારે ચેમ્બર ઓફ કોમર્સ ને વેપારી મહામંડળના પ્રમુખને આ ગમે ત્યારે આમે સ્ટેજ ઉપર બેસી જાય છે, એટલે ત્યાં આગળ એ બધા હતા. એટલે હું એવું માનું છું કે પચાસેક જેટલા જે છે એ બધા થઈ લોકો ત્યાં આગળ હાજર હતા. આવા ત્રીસ કરોડના જે કહી રહ્યા છે કે અમે આ વિકાસના કામો કરી છે, તેમ છતાં પણ આટલા લોકો ત્યાં આગળ હાજર હતા. એટલે આમનામાં કોઈ લોકોને રસ ન હોય એવું તો આપણને સ્પષ્ટપણે લાગે. નહીતર આજ રવિવાર હતો તો લોકો આવવા જોઈએ. આટલું મોટું હળવદના સારા કામો કરવાના હોય, હળવદના વિવિધ વિકાસના ખાતમુહૂર્તો કરવાના હોય તો શહેરીજનો સ્વયંભૂ ત્યાં આગળ આવવા જોઈએ, પરંતુ નથી આવતા. એનું કારણ શું છે? આ બધા ઓળખી ગયા છે એવું મને લાગે છે. હવે શહેરીજનો પણ આમને શહેરીજનોને પણ હવે ખબર પડી ગઈ છે કે આ બધા વાતો કરે છે અને ત્યાં આગળ જ આ પકડ્યું આપણે જોયું. એટલે ત્યારે આપણે બધા બોલતા હતા એટલે આપણે સમાચાર નહીં લીધા. પછી ઘણા બધા મિત્રોના ફોન આવ્યા, પછી અમને એવું થયું કે ખરેખર આ લોકો જે છે આ કહી રહ્યા છે કે પચીસ કરોડ ને વીસ કરોડ ને ઓગણત્રીસ કરોડ ને, તો કરોડની લાખોની આમ લાખોની તો આમને કોઈ વેલ્યુ જ નથી. કરોડો જે છે મિત્રો એ વરી પાછા એક બે પાંચ સાત કરોડ આગા પાછા કરી નાખે છે. એટલે આમને તમે વિચાર કરો કરોડની કોઈ આમની પાસે વેલ્યુ નથી એમ, અને નથી એટલે જ બધા શહેરીજનો ધૂળ ખાઈ રહ્યા છીએ. આપણે અહીંયાથી બજારમાંથી નીકળવું હોય તો ફરજિયાત મોઢે માસ્ક બાંધવું પડે, રૂમાલ બાંધવો પડે, નહીતર ધૂળ વહી જાય, કાં તમને શરદી થઈ જાય, કાં કોઈ બીમારી થઈ જાય. એ પણ એક વાત હકીકત છે. વચ્ચે આપણે આ મુહિમ ચલાવી તો એક બે દી પાણી જે છાંટવાનું ને એનું કામ પાલિકાએ એને કર્યું, વરી પાછી પરિસ્થિતિ હતી એને જ એમણામ થઈ ગઈ છે. હવે કહી રહ્યા છે કે રોડ બનાવશું. હવે રોડ જ્યારે બનાવે ત્યારે અમે તો ચીફ ઓફિસર એ પણ કહેતા હતા કે વધીને આ વીકમાં જ રોડનું કામ પણ ચાલુ થઈ જવાનું છે. એ પણ એક વાત આપણે કરી. તેની સાથે અત્યારે ધાંગધ્રા રોડ ઉપર આ લોકો સ્ટ્રીટ લાઇટ છે ત્યાં આગળ નીચે બોક્સિંગ ભરવું પડે કારણ કે હતું એ ભાંગી ગયું છે, થાંભલા પડી જાય છે. તો હવે આ લોકો શું કર્યું છે, ત્યાં આગળ સીધો એમણે કોન્ક્રીટ વાળો માલ નાખી દે અને એવા ગદેડા જેવું કરી નાખે, એટલે એના કારણે જો કોઈ બાઇક બાઇક ત્યાં આગળ અથડાય સીધો મરી જાય, કારણ કે આરસીસી નું હોય છે એટલું એને ભટકાવાનું છે. એક તો બાઇકને સ્પીડ હોય એટલે સીધા ત્યાં ભટકાય એટલે મરી જાય, એના રોડ ઉપર એ રીતના કરે છે ને છતાંય આમને કોઈ કહેવાવાળું છે નહીં. આ પણ એક હકીકત છે. તેની સાથે જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ ત્યાં આગળ એવું બોલતા હતા મિત્રો, અને થોડીક આપણને હસી આવે, કારણ કે એ ભાઈ જે છે અજયભાઈ રાવલ છે, તો સૌથી વધારે આ બે વ્યક્તિઓ હળવદ પાલિકામાં જે છે એ વધારે રહ્યા છે પ્રમુખ તરીકેની, આપણને બધાને મિત્રો ખબર છે. તો અહીંયાથી સ્ટેજ ઉપરથી મોટી મોટી મારતા હતા કે અત્યારથી અમે અધિકારીઓને કહી દઈએ છીએ કે અને જે એજન્સી છે એને પણ અત્યારથી જ અમે ટકોર કરી છે ને એ પણ કાન ખોલીને સાંભળી લે કે જરાય કામ મોરું અમે સ્વીકારી લેવાના છીએ નહીં, જરાય પણ જો તમે કામમાં બાંધછોડ કરશો તો પછી કામ અટકાવી દઈશું, તમને બિલ નહીં આપવા દઈ અને તમારું કામ જે છે આગળ વધવા નહીં દે. એટલે જે કંઈ તમે કામગીરી કરો એ ચોક્કસ ગુણવત્તા સાથે તમે કામગીરી કરજો. આવી મોટી મોટી આ ભાઈ સ્ટેજ ઉપરથી બધા મારતા હતા. તો ખરેખર આપણને એવું થાય કે અત્યારે અહીંયા આગળ અને સામે એટલા તો પાછા લોકોય નહોતા હતા, એ બધા એમના પાંગતિયા બે પાંચ દસ પંદર જેવા હતા ત્યાં બેઠા હતી. તો આ આટલી આટલી અત્યારે મારે છે મિત્રો કે સ્ટેજ ઉપર ચડી જાય એટલે માઇક હાથમાં આવી જાય એટલે આ બધા ગમે એ બોલે છે. તો આમને શરમ નથી આવતી, આમને ખબર નથી પડતી કે આપણે જ્યારે નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે જ આ બધા રસ્તાઓ બન્યા છે અને આપણે જ પ્રમુખ હતા ત્યારે જ આ બનેલા રસ્તાઓ તૂટી જાય છે. તો આપણે કયા એજન્સી વાળાને બ્લેક લિસ્ટ કરી દીધો ને આપણે કયા એજન્સી વાળાને ગામ મેકાઈ દીધું ને આપણે કયા એજન્સી વાળા પાસે ફરીથી વરી પાછો રોડ બનાવરાયો? એ કઈ પાસે નહીં. એ આપણને ખબર છે શરણેશ્વર વાળો એક બે વખત બનાવ્યો, ત્રીજી વખતે પાછો તૂટી ગયો. એટલે આ બધા જે છે મિત્રો આ શહેરીજનોને એટલા બધા ઉલ્લુ બનાવે છે, અમે જોવી છે. એટલે ખરેખર આમનાથી ચેતવાની જરૂર છે, કારણ કે આપણને કે સ્ટેજ ઉપર ને માઇક હાથમાં આવી જાય એટલે એટલી મોટી મોટી આ બધા મારવાનું ચાલુ કરી દે છે કે અમે આમ કામ નહીં કરવા દઈને તમારું કામ અટકાવી દઈશું, ખરાબ કામ કરશો તો આમ કરી દઈશું. આ ખરાબ જ કામ થયું હતું, હાથ વરા થઈ ગયા મિત્રો. સરા નાકાથી સરા ચોકડી લગીનો રસ્તો જે હળવદના મિત્રો છે બધાને ખબર છે શું લોકો આ લોકોએ કર્યું ત્યાં આગળ, કંઈ જ કર્યું નહીં આમને. અને આમનાથી થયું શું? કંઈ થયું નહીં મિત્રો. એ ઉડતી ધૂળ રહી એ કોને ખાધી? આપણા શહેરીજનો, એને ત્યાં આગળ જે કંઈ દુકાન ધારકો છે એમને. બાકી આમને શું કરી બતાવ્યું? ત્યાં કંઈ જ કર્યું નહીં. ચોમાસામાં ત્યાં પાણી ભરી જાય છે. એટલે ખાસ અમે પણ શહેરીજનોને મિત્રો અપીલ કરીએ છીએ કે આ લોકો ગમે એ બોલે એટલે આપણે સાંભળવાનું, પણ હવે એમાં આપણું કેટલું સ્વીકારવું ને એ આપણે થોડુંક ધ્યાન રાખવાની, કારણ કે આ એટલી બધી મોટી મોટી મારે છે મિત્રો આ કે આપણને એવું થાય કે નહીં નહીં આર્ય જ હળવદના વિકાસ પૂરું છે. વળી પાછી એક વાત તો એવી પણ થઈ હતી કે પાલિકા અસ્તિત્વમાં આવીને દાદભાઈ જ્યારે પ્રમુખ હતા પહેલા ને ત્યારે અમે એક બહાર બોર્ડ મારતા પાલિકાએ કે જો કોઈ અધિકારી તમારી પાસે પૈસા માંગે તો પછી તમે અમને ફરિયાદ કરજો. એટલે અમે અત્યારે અધિકારીઓને ટકોર કરી દઈ છે કે આવો કોઈ પણ વહીવટ ન કરતા. હવે ભાઈ બધી તમને ખબર છે કોણ ક્યાં શું કરે છે, અને તમને માઇક હાથમાં આવી જાય એટલે તમે મન ફાવે એવું તમને એવું થાય છે કે લોકોને કઈ ખબર નથી, દાંત કાઢે આમના ખરેખર. અમે પોતે દાંત કાઢતા હતા કે આમને શું હવે આમને શરમ નહીં આવતી હોય, કારણ કે આ એમ કે અમે બહાર બેનર મારતા ને હવે એ પાછું મારશું કે પાલિકામાં જાઓ ને ક્યાંય જો તમારી પાસે કોઈ રૂપિયો માંગે તમે અમને ફોન કરજો. તમને ફોન કરે તમે ક્યાં કોઈને ફોન જ ઉપાડો. એ પણ એક વાત હકીકત છે. ચંદુભાઈના હાથમાં માઇક આવી ગયું મિત્રો, આપણા સાંસદના. તો એમનું કહેવાનું એ થયું કે ભાઈ મારા ચાર કરોડ ને નેવું લાખ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર થઈ છે, અઢાર તાલુકા છે, સાત વિધાનસભા છે અને હળવદે ઐતિહાસિક મને ચાલીસ હજારની લીડ આપી છે, એટલે આ હળવદને મારે કંઈક આપવાનું છે ને હળવદ શહેરમાં જ ખાલી હું પચાસ લાખ રૂપિયા વાપરવાનો છું. આવું ચંદુભાઈનું કહેવાનું થયું માઇક ઉપર, સ્ટેજમાં, જાહેરમાં ચંદુભાઈ આવું બોલ્યા કે ભાઈ હળવદ શહેરમાં જ મારે પચાસ લાખ રૂપિયા વાપરવાના છે, એટલે વિકાસના કામોમાં. ગ્રામ્ય બાકી રહી ગયું, બાકીના તાલુકા અને બાકીની વિધાનસભા જે છે એ વિધાનસભામાં કે કોઈને તમે કહેતા નહીં કે હું પણ કંઈક અહીંયા હળવદને વિશેષ આપીશ, તો અમે એવી અપેક્ષા રાખીશ તમે હળવદના જ છો તો પચાસ લાખ હળવદ સિટીમાં વાપરો તો સાઠ લાખ હળવદ ગ્રામ્ય વિસ્તારમાં વાપરજો, કારણ કે ગામડાવાળાએ તમને મત દીધા છે. નકરા હળવદ સિટીએ તમને લીડ નથી આપી ને હળવદ સિટીએ જે લીડ આપી તમે સારું કહેવાય, પચાસ લાખ રૂપિયા હળવદમાં વાપરવાના છો. આભાર તમારો, ખૂબ ખૂબ આભાર. અને તમારી ગ્રાન્ટમાંથી આવે છે, ઘરના કોઈ કંઈ વાપરવાનું નથી, એટલે એવું પાછા ન હોય કે ભાઈ આ મારા પૈસા હતા, સરકારના છે પૈસા એટલે પ્રજાના છે. પ્રકાશભાઈના હાથમાં માઇક હતું તો પ્રકાશભાઈનું કહેવાનું એવું થયું પચીસ કરોડ રૂપિયા આપણે આજે હળવદના વિકાસના કામોમાં જે છે એ વાપરવાનું ખાતમુહૂર્ત જે છે એ આપણે કરી રહ્યા છીએ, એમનું કહેવાનું એ થતું. એટલે હકીકત મિત્રો પરિસ્થિતિ એ છે કે આગેવાનો પાસે કાં પૂરતી માહિતી નથી અને કાં આગેવાનો શહેરીજનોને ઉલ્લુ બનાવે છે. અને આ ઉલ્લુ એટલા માટે બનાવી શકે મિત્રો આર્યાઈ કે આમને કોઈ કહેતું નથી, આમની સામે કોઈ બોલતું નથી. એક ભાઈ તો આ સાંસદ એવું કહેતા હતા કે આ ફલાણા ભાઈ જે છે એ પડદા પાછળ રહી અને હળવદના વિકાસના કામોમાં એમને ખૂબ જે છે યોગદાન દીધું છે. અને એક દી સમય એવો હતો કે ચોકડીએ પણ રાતે કે દિવસે લોકો આવી ન એકતા એકલા, એટલે બીક લાગતી, પણ હવે એવી પરિસ્થિતિ રહી નથી. હવે સમયમાં સુધારો આવ્યો છે. હવે કોઈ પણ કંઈ કાંડ કરવા જાય ને તો પોલીસ છે એની માટે, એની કાર્યવાહી કરે. પહેલા બધું જે કંઈ હાલતું હતું ત્યારે બધું હાલતું, ત્યારે એવો સમય નહોતો, એટલે હવે સમય ઘણો બધો ચેન્જ થઈ ગયો છે. અને ત્યારે તમે પાછા આ બાજુ હતાય નહીં, એ પણ તમારે એક યાદ રાખવું છે. ખાતર વિશે કંઈક કયો, કાલે યુરિયા ખાતર પકડ્યું છે હળવદમાંથી, એટલે એની કાર્યવાહી ચાલુ છે, ગુનો દાખલ થશે પછી એની જે કંઈ સંપૂર્ણ માહિતી છે એ મિત્રો આપણે લઈશું. આખા હળવદ તાલુકામાં યુરિયા ખાતરનો જથ્થો પૂરતો છે, છતાં સાથે ગલકા આપે છે, એટલે એ પણ આ રાજેશભાઈ કહી રહ્યા છે ને.
કણજરિયા યુરિયા ખાતરનું યુરિયા ખાતરની અછત ખરેખર છે જ નહીં. એ આ બધા કોણ અછત કરે છે એ આપણે હમણાં એમાં ફરિયાદ દાખલ થાય પછી એ પણ આપણે માહિતી જે છે મિત્રો એ લોકો સુધી પહોંચાડશું. હાલ અત્યારે આપણે આ પ્રશ્નને લઈને મળ્યા છીએ, એટલે આની મિત્રો હું તમને વાત કરું તો અમે હમણાં એક માહિતી મંગાવી છે કે ખરેખર કેટલા કરોડના કેટલા લાખના ખર્ચે કયા વિકાસના કામો થવાના છે તેની માહિતી આપો. તો અમને માહિતી મળી ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે હળવદમાં વિવિધ વિકાસના કામો જે છે એ ચીફ ઓફિસર કહી રહ્યા છે કે થશે, પણ એ માહિતી ધારાસભ્યને, સાંસદને, જિલ્લા પ્રમુખને કે એને કદાચ નહીં ખબર હોય. એટલે આ બધો જે છે મિત્રો બધાને કોણ કોને ઉલ્લુ બનાવે છે એ પણ એક વાત હકીકત છે. રાજેશભાઈ કહી રહ્યા છે બે હજાર ઓગણીસનો પાક વીમો બાકી છે, ઘણું બધું બાકી છે. એક પેડ માં કે નામ મહાઅભિયાન અંતર્ગત સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ ગ્રાન્ટ અન્વયે હળવદ તાલુકાના જુદી જુદી જગ્યાએ વની વનીકરણ કરવામાં આવશે. એટલે બે હજાર વૃક્ષો વાવવાનું જે છે સ્ટેજ ઉપરથી આમને કહી દીધું છે કે બે હજાર આપણે વૃક્ષો વાવવાના છે. એ જ્યારે વાવે ત્યારે એ આપણે બતાવશું, પણ હાલ અત્યારે જાહેરાત કરી દીધી છે કે બે હજાર વૃક્ષો વાવવાના છે. તેની સાથે શહેરી સડક યોજના અન્વયે હળવદ નગરપાલિકાના સરા ચોકડીથી ત્રણ રસ્તા અને ધાંગધ્રા હાઈવે સુધી આરસીસી રોડ અને સ્ટ્રોમ વોટર ડ્રેમેજ ડ્રેનેજ લાઇનનું કામકાજ જે છે એ કરવામાં આવશે પંદર પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે. એટલે આ રોડ ને એનું જે લાઇનનું ની છે મિત્રો. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત મંજૂર થયેલ ભૂગર્ભ ગટર ફેઝ બે ના કામો આઠ પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે, એટલે આઠ કરોડ ને તેત્રીસ લાખના ખર્ચે ગટરના જે કામો રહી ગયા છે એ ગટરના ટૂંકમાં કહી રહ્યા છે ને ફેઝ બે માં એના કામો કરવામાં આવશે ગટરના. સ્વચ્છ ભારત ભારત મિશન બે ગ્રાન્ટ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ solid waste processing plant wastage processing plant બનાવવાનું કામ ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ પીરિયડ સાત વર્ષનો, એની માટે ત્રણ પોઈન્ટ સોળ કરોડ રૂપિયા જે છે એ ફાળવ્યા છે અને કહી રહ્યા છે કે એનું પણ કામ થશે. આજે જયેશભાઈ કહી રહ્યા છે. એટલે એ જ એ જ ગટરમાં ફેજ એકનું શું થયું, એટલે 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 જ જયેશભાઈ આપણે એ જ એક સમજાતું નથી કે આ ખરેખર શું કરે છે આ લોકો બધા. પંદરમું નાણાં પંચ ગ્રાન્ટ અન્વયે હળવદ નગરપાલિકાના તમામ વોટર વર્કસમાં પેવર બ્લોક અને જુદા જુદા વિસ્તારમાં કમ્પાઉન્ડ વોલ તેમજ હાઈ સ્માર્ટ ટાવર બનાવવાનું કામ અને હળવદ નગરપાલિકા માટે રોડ સ્લીપ ડીસી ડિસિલ્ટિંગ મશીન, બરોબર. એટલે ઓલું સ્લીપર મશીન જે છે મિત્રો એ આ ખરીદવાના છે. અને બાકીના જે કંઈ કામો છે એટલે પંદરમું નાણાં પંચની જે કંઈ ગ્રાન્ટ છે એક પોઈન્ટ પંચોતેર કરોડ, એટલે એક કરોડ ને પંચોતેર લાખ રૂપિયા. એ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત જુદા જુદા વિસ્તારમાં સીસી રોડ બનાવવાના કામો ચાલીસ લાખના ખર્ચે કરવામાં આવશે. આવું આમનું જે છે પાલિકાનું કહેવાનું થાય છે. અને એક પંદર પોઈન્ટ પંચોતેર કરોડ, એક આઠ પોઈન્ટ તેત્રીસ કરોડ, એક ત્રણ પોઈન્ટ છ કરોડ, એક એક પોઈન્ટ પંચોતેર કરોડ અને એક ચાલીસ લાખ મળી ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખના કામો જે છે એ આ કહી રહ્યા છે કે કામોનું ખાતમુહૂર્ત થયું છે. રમેશભાઈ છે સાંસદ શ્રી એમ કીધું કે હળવદ વાળા કોઈને કહેતા નહીં, પચાસ લાખની ગ્રાન્ટ આપીએ એમ. અમને ધાંગધ્રા તાલુકાના લોકોને એમ કહે કે ધાંગધ્રા વાળા કોઈને કહેતા નહીં, બરોબર છે. એટલે આ બધું આ નેતાઓનું કામ છે મિત્રો. અને સામે બેઠા એ બધા એ એમના જ હતા મૂર્તો, એ બધા તાલીઓ પાડવામાં એ, અને સ્વાભાવિક વાત છે બધા એના ચાહકો હોય એમના, એમાં એમનો નેતા જે છે એ કદાચ કંઈ ખોટું કામ કરે, ખરાબ કામ કરે, એમને ન ગમે એવું કરે તોય એની વફાદારી રાખતા હોય છે કે ના ભાઈ આપણા નેતા બોલ્યા એટલે આપણું માન્ય જ રાખવાનું, આપણે મંજૂર જ રાખવાનું એ જે કે. પણ આ ખાસ મિત્રો હવે આપણે એટલા માટે અત્યારે મળી મળ્યા કે આ લોકો જે છે એ એક વીસ કરોડ કે એક પચીસ કરોડ કે એક ઓગણત્રીસ કરોડ કે કે અમે આટલા આટલા કામો કર્યા, તો હકીકત સાચું કોણ છે? અને આવ્યું તો ખરું કે ભાઈ પંદર પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે આ કામ અમે કરવાના છે. હવે એ થયું તાણે આપણે માનશું. બાકી હકીકત એક વાત એ પણ છે કે આના સિવાયના હજી બીજા ઘણા બધા વિકાસના કામો આવવાના છે. કારણ કે હું એવું માનું છું કે હવે જાન્યુઆરી મહિનામાં પાલિકાની ચૂંટણી પણ જાહેર થવાની છે અને બધાને ખબર છે, લોકોને પણ ખબર છે કે આ લોકોએ ક્યાં કેવું કામ કર્યું છે એ આપણને બધાને ખબર છે. શહેરમાં નીકળવું હોય તો મોઢે રૂમાલ કે માસ્ક પહેરીને નીકળવું પડે, નહીતર ભૂત જેવા પણ થઈ જાય છે આગળ એકાદું ડમ્પર કે બસ કે કંઈ જાતું હોય તો. એ પણ એક વાત હકીકત છે. તેમ છતાં પણ આટલો બધો આ લોકો ત્રાસ આપે છે અને શહેરીજનો છે એ મૂંગા મોઢે સહન પણ કરે છે, એટલે એમની સહન શક્તિને પણ આપણે વંદન કરીએ છીએ. કારણ કે આટલી બધી જે છે મિત્રો એ ત્રાસ આપ્યા પછી પણ જે છે આ લોકો બોલે અને આપણે તાલીઓ પાડીએ તો ખરેખર દુર્ભાગ્ય કહેવાય. બધાના દેશે પતે આ બધા બાના દેશે અજયભાઈ કહી રહ્યા છે. એટલે આવું જ છે મિત્રો. એટલે ખાસ આ માહિતીને લઈને આપણે મળ્યા હતા કે આજે ખાતમુહૂર્ત કર્યું છે, સાંસદના મતે વીસ કરોડનું ખાતમુહૂર્ત થયું છે, ધારાસભ્યના મતે પચીસ કરોડનું ખાતમુહૂર્ત થયું છે અને વહીવટી તંત્ર એટલે કે ચીફ ઓફિસરની છે એમના મુજબ ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે હળવદમાં આજે વિકાસના વિવિધ કામોનું જે છે એ ખાતમુહૂર્ત થયું છે. પરંતુ ખરેખર કયું ખાતમુહૂર્ત કેટલા કરોડનું આંકડા ને તો બધું આપણે જોયું, પરંતુ ખરેખર જે કામ જેટલા કરોડના જેટલા લાખના ખર્ચે થવાનું હોય એ થાય. અમે ત્યારે પણ કીધું હતું ને અત્યારે પણ અમે કહી છે મિત્રો, શહેરીજનોને પણ એક વિનંતી કરી છે કે રોડ બનશે, આપણા ઘર પાસે બનશે કે આપણો મુખ્ય રસ્તો બનશે કે આપણી સોસાયટીવાળો મુખ્ય રસ્તો બનશે, તો ત્યાં આગળ સાંસદ એકાદ વખત નીકળશે, વધીને પાંચ વખત નીકળશે, ધારાસભ્ય વધીને દસ વખત નીકળશે. ચીફ ઓફિસરને કંઈક કામ હોય તો જ નીકળશે, કારણ કે એ તો અહીંયા નોકરી કરે છે. બાકીના કર્મચારીઓ છે કંઈ કામ હોય તો જ એ બાજુ આવશે, પરંતુ આપણે દરરોજ એ રસ્તા ઉપરથી દસ વખત નીકળવું પડશે. એટલે આપણા ઘર પાસે કે આપણા જે સોસાયટી પાસે જે મુખ્ય રોડ બની રહ્યો હોય કે જો રોડ બને છે તો એ રોડનું કામ વ્યવસ્થિત અને ગુણવત્તાવાળું થાય એ જવાબદારી મિત્રો આપણી છે. બાકી મોટા ભાગે આ બધા સ્ટેજ ઉપર મોટી મોટી મારતા હોય છે અને માર્યા પછી એ જ વળી પાછા કોન્ટ્રાક્ટરો હારે બેઠકો કરી લેતા હોય છે. એ અમે અત્યાર લગી જોયેલું છે. એટલે આમની વાતોમાં બહુ આવવાનું નહીં, કારણ કે અમે તો આ બધું જોયું છે મિત્રો કે એક બગીચાઓ જે બનાવેલા ધૂળ ખાય છે, નવા બગીચાઓ વળી પાછા એક કરોડ ઉપરના ખર્ચે આ જ લોકો બનાવરાવે છે. એટલે એમાં બહુ એમાં ધ્યાન નહીં દેવાનું, કે સાંભળવાનું, પછી એનું પાલન શું કરવું કેટલું કરવું એ આપણે જોવાનું. નહીંતર આ લોકો જે કહે છે, જો આમાં કહી રહ્યા છે ને રાણેકપર રોડની હાલત અતિ ખરાબ છે મિત્રો. ત્યાં આગળ સાનિધ્ય બંગલોજ સુધી, સાનિધ્ય બંગલોજથી રાણેકપર સુધી આ રોડ બની ગયો અને ત્યાંથી વળી પાછો આ હાઈવેને જોડતો એટલે હરિદર્શન ચોકડી લગીનો બાકી છે રોડ. કારણ કે ત્યાં આગળ પહેલા કહી રહ્યા છે કે પહેલા ભૂગર્ભ ગટર લાઈન નાખશું ને પછી ત્યાં આરસીસી બનાવશું, પણ એ જ્યારે બનાવે ત્યારે. પરંતુ અત્યારે હકીકત ત્યાં આગળ મહર્ષિ ગુરુકુલ પણ આવેલું છે. કેટલાય વાલીઓ એના વિદ્યાર્થીઓના આજુબાજુની સોસાયટીઓ વાળા મેકવા માટે કોઈ હાલીને આવતા હોય, કોઈ સ્કૂટી લઈને આવતા હોય. તો જ્યારે બાળકો જે છે મિત્રો એ સ્કૂલે જાય તો ઘણી વખત શિક્ષકોને એવું થતું હોય છે કે કેમ નાયા વગર નાયા, પણ હકીકત એવું હોતું નથી. ધૂળ જ એટલી ત્યાં આગળ ઉડે છે, બે પાંચ કરોડ ખિસ્સામાં રાખી લે છે એવું કહી રહ્યા છે. આપ એક સાચા આભાર રમણીકભાઈ. એટલે ખાસ મિત્રો આ માહિતી શહેરીજનો સુધી પહોંચે એ જરૂરી છે. અને આવા જે કંઈ વિવિધ વિકાસના આમને કામોના ખાતમુહૂર્ત કર્યા છે તો એ પણ આપણે સમયાંતરે જે છે મિત્રો એ બતાવીશું કે આટલા કરોડના ખર્ચે આ લોકો કામ કરે છે તો ખરેખર આ કામ કેવું કરે છે. અને ખાસ અમે વરી પાછી મિત્રો શહેરીજનોની અપીલ કરી છે, સરા ચોકડીથી સરા નાકું, સરા નાકાથી ત્રણ રસ્તા સુધીનો જે રોડ બને છે, પંદર કરોડ પ્લસના ખર્ચે જે રોડ મિત્રો બને છે, તો આ રોડ વ્યવસ્થિત બને અને ગુણવત્તાવાળો રોડ બને અને પછી આવતા બે પાંચ દિવસમાં બે પાંચ મહિનામાં એ રોડ તૂટી ન જાય એની ખાસ તકેદારી રાખજો. વેપારીઓ પણ ખાસ ધ્યાન રાખજો. બાકી તમારા જે વેપારીઓના આગેવાનો છે એ આગેવાનો આ નેતાઓના પગ દબાવવામાંથી નવરા નથી થતા, એટલે તમે એના ભરોસે ન રહેતા કે ભાઈ આપણે આપણા વેપારીના જે આગેવાનો છે એને વાત કરી દે. એટલે એમનું હકીકત અમે બધું જોયું છે. એટલે એમનું કામ જ એ એક છે કે જે નેતાઓ આવે તો એના સ્કૂલે કાર્યક્રમ હોય તો ત્યાં આગળ પગ દબાવવા બેસી જાય ને આ બધાનું કામકાજ આવું છે મિત્રો. એટલે એમાંય કંઈ ખાસ બહુ પડતા નહીં. આ આપણા પૈસા છે મિત્રો, આપણા શહેર માટે પ્રકાશભાઈ અને એના ગ્રાન્ટ મંજૂર કરાઈ છે તો પછી પૂરેપૂરા પૈસા વપરાય અને આપણા શહેરનું કંઈક સારું થાય. એટલે એમાં ખાસ લોકો બધા ધ્યાન આપજો ને ક્યાંય એવું કામ કંઈ થતું હોય તો અમારું ધ્યાન દોરજો. તો આપણે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી બતાવીશું, આ નેતાઓને બતાવીશું, અધિકારીઓને બતાવીશું, તો એમાંય કંઈક પગલાં લેવાય છે. એટલે અમે ખાસ લોકોને વિનંતી કરીએ છીએ કે સાંસદ ભલે કહેતા હોય કે વીસ કરોડનું કામનું ખાતમુહૂર્ત છે, ધારાસભ્ય ભલે કહેતા હોય પચીસ કરોડનું છે, અને ચીફ ઓફિસર ભલે કહેતા હોય કે ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડનું છે, પરંતુ જેટલા કરોડનું કામ હોય એટલું આમાં સાચું કોને તો હવે ભગવાન જાણે, પરંતુ જે કંઈ છે એ ખરેખર કામ તો થવાનું છે ને કેટલા કરોડનું થવાનું છે એનો આંકડો મળતો નથી. એટલે એ આંકડો જ્યારે મળે ત્યારે એ પણ આપણે બતાવીશું મિત્રો. પરંતુ કામ જે ખાતમુહૂર્ત થયું છે, જે રોડના કામ થવાના, જે ગટરના કામ થવાના છે, કે પછી જે પેવર બ્લોકના કે એના કામો છે, પછી આ કહી રહ્યા છે કે અમે વનીકરણ કરવાના છીએ, એટલે કે બે હજાર વૃક્ષો વાવવાના છીએ, તો જ્યારે વાવે ત્યારે એ પણ આપણે બતાવીશું. ગટરનું પાણી તળાવમાં ખા બંધ થવું જોઈએ. અમારા કાકા કહી રહ્યા છે, ભરત કાકા, કે ગટરનું પાણી તળાવમાં બંધ કરવું જોઈએ. એટલે એ આમને બધાને કહીને આપણે, એટલે આમને બહુ દુઃખ લાગે, કારણ કે આ બધા પોતે આપણને હિન્દુ મુસ્લિમ કરાવતા હોય ને હમણાં જુગારધામ પકડ્યું તો કોણ હતા બધા? એટલે આ લોકો છે. એટલે હિન્દુ મુસ્લિમ સમાજના જે લોકો છે એને પણ સમજવાની જરૂર છે કે આવા જે દોગલા આગેવાનો હોય ને એની ખાસ ધ્યાન રાખવાની, કારણ કે આ આપણને ઓલું બનાવીને એ વરી પાસે એમના ધંધા સેટ કરતા હોય છે. ગટરનું પાણી સીધું ત્યાં આગળ નાખવામાં આવે છે, ક્યાં? સામતસર તળાવમાં. તો ત્યારે આ એક જે નેતાઓને જે અમુક ઠેકા લઈને બેહી ગયા છે ને વિવિધ સંગઠનોના, એમને ત્યારે એકઈને દુઃખ નથી લાગતું કે ભાઈ આપણું ઐતિહાસિક સામતસર તળાવ છે ત્યાં આગળ ગટરનું પાણી ન નાખવું જોઈએ. એ ત્યાં એ કઈ બોલવાની ત્રેવડે નથી આમને, ના એ કઈ બોલવાના નથી. આ બોલવાના છે ખાલી સામાન્ય લોકો સામે, બાકી અહીંના જે નેતાઓ છે એની સામે એ કઈ બોલવાના નથી. અને અત્યારે આપણે આ બોલ્યા તો હમણાં આની ક્લિપ કરીને જેના વિશે આપણે જે બોલ્યા છીએ ને એ આમના પાંગતિયાઓ જોતાય છે. પછી એટલી એટલી ક્લિપો કાપી કાપીને એના લગી મેકલે ભાઈ તમારા વિશે તો આવું બોલ્યા, પરંતુ આપણે જેના વિશે બોલ્યા છીએ એના વિશે ને એ અત્યારે સત્તા માથે છે એટલા માટે બોલ્યા છીએ, એમની સાથે કંઈ વાંધો વ્યક્તિગત છે નહીં. આપણે એ કાલ સત્તા ઉપર નહીં હોય તો આપણે એમની સાથે જ છીએ ને અત્યારે સાથે જ છીએ, આપણા ક્યાં દુશ્મન છે. પરંતુ એ લોકો આપણા જવાબદાર વ્યક્તિઓ થયા પછી જો આવા નિવેદનો કે આવી માહિતી પૂરતી ન હોય અને આપતા હોય તો આપણી પણ ફરજ છે એમનું ધ્યાન દોરવાનું. કારણ કે ચીફ ઓફિસર એમ કહેતા હોય કે ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે વિકાસના કામોનું ખાતમુહૂર્ત થયું છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પચીસ વીસ કરોડ કહેતા હોય તો પછી એમને ખબર હોવી જોઈએ કે ખરેખર નહીં નહીં આટલા બધા પૈસા છે. આ એટલા માટે થઈ અને મિત્રો અત્યારે આપણે મળ્યા છીએ. જે વિસ્તારમાં જ્યાં વિકાસના કામો મિત્રો આવે હળવદ શહેરમાં ગ્રામ્ય વિસ્તારમાં માથે ઉભા રહીને ધ્યાન રાખજો, કારણ કે આપણા પૈસાનું એ કામ આવ્યું છે. કોઈ ઉપકાર કરતા નથી કે આમને આપણને બે રોડ બનાવી દીધા તો આમ કર્યું. આપણે એને ચૂંટીને મેકલા છે એટલે એ કરે, એમાં કંઈ એ નવાઈ નથી કરતા. બીજા કોઈક ચૂંટીને આવ્યો હોત તો એ પણ જે છે એ કામ કરવાના જ હતા. એટલે વાત હકીકત આ છે. આપણી સાથે જે મિત્રો જોડાયા એનો ખૂબ ખૂબ આભાર. હિન્દુ ધર્મની રક્ષા કરતા હતા.
હિનેશભાઈ કહી રહ્યા છે યુરિયા કેમ નથી મળતું? યુરિયા નથી મળતો એનું કારણ એ છે, કંપનીઓમાં સીધું પહોંચી જાય છે મિત્રો, એ પણ એક વાત હકીકત છે. ખેડૂતને યુરિયા જોતું હોય તો ખેડૂતને ન મળે, પરંતુ કોઈને કારોબાર કાળો કારોબાર કરવો હોય, ક્યાંય સીધું કંપનીમાં પહોંચાડી દેવું હોય, કોઈ ફેક્ટરીઓમાં પહોંચાડી દેવું હોય તો એને મળી જાય છે. એ પણ એક વાત હકીકત છે. એટલે આ બધું થોડીક ધ્યાન રાખવાની જરૂર છે. આભાર મિત્રો, અમારી સાથે જે મિત્રો જોડાયા એમનો. અરે હવે ઘડીક ચાલુ રાખવું પડશે.